કોઈપણ ને અન્યાય થશે તો અનન પટેલ આવશે અને ડ્રાઈવરોના સમર્થનમાં છે સમર્થનમાં રહેશે છે અન્યાયની સામે લડશે અને લડતા લડતા અમારો જીવ જાય ને તો પણ અમને પરવા નથી અમે સાથે છીએ આવતા મૌરું થયું કારણ કે સુરત જિલ્લાના મહુવામાં પણ એક આપણા જ ભાઈઓ ડ્રાઈવરોની મિટિંગ હતી ત્યાં જવાનું હતું ત્યાં પણ પોલીસ તંત્ર બધાને વેરવિખેર કરતું હતું પરંતુ મેં કીધું એમને કહી દઉં કે આનંદ પટેલ આવે છે એટલે એ લોકો વેરવિખેર થઈ ગયા ગઈકાલે પણ આપણા મિત્રોએ વાત કરી મને કે પોલીસ નથી ભેગા થવા દેતા મારા ગણદેવાના મિત્રને કાલે ફોન આવ્યો એમ કે પરવાનગી લેવાની કેમ કે

અને સાત લાખ રૂપિયાનો નો જુર્માનો સાત લાખ રૂપિયાનો દંડ મને આમાંથી એક ડ્રાઈવર કરીને કે તમારા ઘરે લાખ રૂપિયા છે કોઈ કોઈ બીજું આપડે કોઈ પણ ટ્રક માલિકોના વિરોધમાં નથી એ માલિક પણ એવું વિચારે કે મારા ડ્રાઈવરને ને દસ વર્ષ સજા ન થવી જોઈએ વિચારે ને માલિક પરંતુ આ સરકાર જયારે કાયદો બનાવે ત્યારે કોઈ પણ એસોસિએશન ને પૂછવું જોઈએ કે આ ડ્રાઈવરો ને પૈસા કેટલા આપે કેટલો પગાર તમારો પચાસ હજાર હજાર નો પગાર જયારે લેતા હોય બાર હજાર નો પગાર લેતા હોય ત્યારે એનું પરિવાર નું ગુજરાન કેવી રીતે ચાલતું એ પ્રશ્ન છે પાછું રોડ પર નીકળવાનું મોત નું જોખમ કદાચ સાંજે આવે નહી આવે લાશ પોલીસવાળા ધમકી આપે દંડ ભરાવે અને રસ્તામાં પંચર પંચર પડે એટલે પાછો એક દિવસ આપણો પાકો આટલું બધું જોખમમાં સરકારે એવો કાયદો બનાવવો જોઈતો હતો કે કોઈ પણ એક્સિડન્ટ થાય ને વાહન વાહન ચાલક એટલે ડ્રાઈવરને પોક તૂટી જાય તો પાંચ લાખ આપવાના

એસી સમાજ કરે ગરીબ વર્ગ કરે મધ્યમ વર્ગ કરે એ સિવાય કોઈને કરતા જોયા છે અને નાના ને લૂંટવા માટે આવા કાયદા બનાવે છે ત્યારે આવી સરકારની સામે આપણે બંડ પોકારીએ ત્યારે કેટલાક સત્તાના લાલચો એની પાસે જઈને કહી દે કે અત્યારે અમારા ડ્રાઇવરોને લોલીપોપ આપી દઉં એટલે શાંતિથી બેસી જાય અરે ભાઈ હવે લોલીપોપ અમે ખાધેલા હતા અને ફેંકી બી દીધેલા અત્યારે પણ આપણી એકતા તોડવા માટે સંગઠન તોડવા માટે એમ કે છે કે અમે અત્યારે મોકૂફ કરીએ છીએ ભાઈ અમને મોકૂફ નહીં જોઈતું છે રદ જુએ છે પાછો ખેંચો પાછો ન ખેંચતો તો અમે આઠ તારીખ નું એનાઉન્સમેન્ટ કરેલું જ છે નવસારી જિલ્લાનું

વલસાડ નવસારી સુરત અને તાપી બધી જ જગ્યાએ બંધ કરવાના છે તેમાં તમારો સહયોગ જોઈશે તમે બંધ કરાવશો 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 અને સોશિયલ મીડિયામાં જોઈને ઘરે જ બેહી રહીને ખુરશી પર બેહીને જોઈને ખુશ થયા કરે કે ચાલો યોગેશભાઈ બંધ કરાવે એટલે અમારે બી પૈસા અમને તો ડ્રાઇવિંગ નું મળવાનું જ છે ને પણ એવી રીતે નહીં થાય ભાઈ બધા નીકળવું પડે

મુસ્લિમ સમાજ પર અન્યાય થાય અમે એમની સામે સાથે છે કોળી સમાજને અન્યાય થાય અમે એમની સાથે છે અન્ય સમાજને નુકસાન થાય અને કંઈ પ્રોબ્લેમ થાય અમે એમની સાથે છે આજે આવી ગયું છે આજે માત્ર ડ્રાઈવર આદિવાસી જ લોકો ડ્રાઈવર નથી બધા જ સમાજના આજે બેઠા છે ત્યારે કહેવા માંગુ છું કોઈ પણ ભરમાઓએ ભરમાવો નથી અનંત પટેલ રમેશભાઈ કલ્પેશભાઈ આખી અમારી ટીમ સમગ્ર સમાજની સાથે છે જ્યાં અન્યાય થશે સત્તા લડત ચલાવા છેલ્લા શ્વાસ સુધી અમે આવી અને કલ્પેશભાઈ કીધું અનંતભાઈ ઘરે બેસજો અનંતભાઈ ઘરે બેવા વડ મળે નહીં અનંતભાઈ ને તો હવારે એક ચક્કર ચાલુ થઈ જાય તે જ ગમે જે અન્યાય થાય તમે પહોંચી જશો કસ્ટોડિયલ ડેથ માં પણ અમે પોલીસ સ્ટેશન આઠ આઠ વાર ઘેરેલું છે જેને ની ખબર હોય ને તે જાણી લે અમારા બે સમાજના છોકરાઓને રવિને સુનિલને લટકાવી દીધા હતા એ પોલીસ પોલીસવાળાને અમે જેલમાં પણ બેસાડેલા છે એ બી જાણી લે કોઈ પણ ને અન્યાય થશે તો અનન પટેલ આવશે અને ડ્રાઈવરોના સમર્થનમાં છે સમર્થનમાં રહેશે છે અન્યાયની સામે લડશે અને લડતા લડતા અમારો જીવ જાય ને તો પણ અમને પરવા નથી અમે સાથે બધા જ પોતાનો વ્યવસાય કરતા હોય બધાનો ધંધો કરતા હોય અને આ તમારી રોજી રોટી છે અને કોઈ છીનવવાની કોશિશ કરશે આપણે ગાડી પરથી ઉતરી જશું અને આપણે ઘેરે જઈને ખેતીવાડી કરવા લાગશું પરંતુ એવું નથી આપણે પણ આપણા ઘરના કામમાં રોજી રોટીમાં આપણે નીકળવાનું છે આપણો વ્યવસાય છે પરંતુ જેને કાળો કાયદો બનાવ્યો છે એને ઘરે બિહારવાનો સમય બી આવી ગયો છે સરકાર બહાર દેવ ને આપડી અંધત માં આપણી વચ્ચે આવીને બેસે એવા નેતા ને પસંદ કરજો પાયલા નેતા ને તમે ઘરે બેસો

અને ઘર પાસે નો રસ્તો આવે જિલ્લા પંચાયત વાળો એ નથી બંધ કરવાનો પેલા ગ્રામ પંચાયત નથી બંધ કરવાનો અરે આ સરકાર નો રસ્તો નથી બંધ કરવાનો મુંબઈ દિલ્હી નો રસ્તો બંધ કરવાનો છે નેશનલ હાઈવે ચક્કા જામ કરવાનું છે એ જ રસ્તા જામ કરવાના છે બાકી નાના નાના કામમાં આપણને બહુ ઇન્ટરેસ્ટ નથી તો આપણે આઠ તારીખ નું ગાંઠ બાંધી લેવો પછી આપણા લોકો જરા આળસ કરે આજે તો પાણી મૂકવાનું છે આજે તો મારતા બીમાર છે આજે તો અમારતા પશુ બીમાર છે એવું કરવાનું હોય તો ભાઈઓ અમને થી બીમારીમાં જ પડી જાવ જાતે દી આપણે 8 તારીખ માટે બધાએ સંકલ્પ લેવાનો છે હાથ ઊંચા કરીને સંકલ્પ લેવો 8 તારીખ સુધી જો આ કાર્યક્રમ આ કાયદો બંધ ન કરે રદ ન કરે તો અમારું આંદોલન ચાલુ રહેશે સૌનો આભાર સૂત્ર બોલાવીશ લડેંગે લડેંગે ઓર લડેંગે ઓર લડેગે સૌને જય જુવાહર જય ભારત